મિત્રો, આજે આપણે આવ્યા છે sardoi ગામની અંદર જે ચામુંડા માતાનું મંદિર છે ત્યાં ગાડી. અને એ ગાડી તમને ખબર છે કે દરેક માતાજીના જે મંદિર છે તે પહાડ ઉપર હોય છે, અને આ પણ જે મંદિર છે ચામુંડા માનું તે અહીંયાથી જે લગભગ અઢીસો થી ત્રણસો જેવા સ્ટેપ છે ને ત્યાં ગાડી આપણે ચાલતા જવાનું રહેશે અને ત્યાં આગળ પહોંચતા પહોંચતા વીસ થી પચીસ મિનિટ લાગે છે. આપણે જઈશું ઉપર. જુઓ છો તમે જે અહીંયા ગાડી જે છે આ સ્ટેપ છે, આ સ્ટેપ છે તે અપ્રોક્સિમેટ અઢીસો થી ત્રણસો સ્ટેપ છે. આપણે અત્યારે એને ચાલવાનું સ્ટાર્ટ કરીશું. સ્ટેપ ચડતા જશો ત્યાં તમને પહેલું જ જે છે તે મેલડી માતાજીનું મંદિર દેખાશે આ, અને નીચે જે છે તે ભોજનાલય છે. આપણે હજી અડધી સુધી પણ પહોંચ્યા નથી. તમે જોઈ શકો છો કે એટલામાં આખું sardoi ગામ છે એ તમને દેખાઈ રહ્યું છે. હજી તો આપણે અડધા સ્ટેપ ચડ્યા છે અને હજી ઘણું એવું બાકી છે ચાલવાનું.
ફેસ બાજુ.
ને આપણે અહીંના જે એમને આપણે વિનંતી કરી છે ને એમને એમનો ટાઈમ ફાળવીને આવ્યા છે, તો પહેલાં તો એમને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ કહીશું અને આપણે પહેલાં તો જઈશું ઉપર.
પ્રમુખ શ્રી
ચલો પ્રમુખ છે.
આટલા આટલા.
આ ટાઈપના વ્યૂ આપણે જોવા હોય ને મિત્રો, તો કોઈ ગામમાં આવો તો જ જોવા મળે. તમે જોઈ શકો હું પણ થાકી ગયો છું. પાછળ છે તે તળાવ છે ગામનું. પહોંચીને તમે જોઈ શકો બધા આ જે છે સાગના ઝાડ છે. અહીંયા સીસીટીવી કેમેરા લગાવેલા છે, તો કોઈ પણ નુકસાન થાય એવી છેડછાડ કરવી નહીં. તમને શિવજીનું એક મંદિર દેખાશે ને બસ હવે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ આપણે પહોંચી ગયા છે. આ જુઓ છો સામે તે છે આપણે ચામુંડા માતાજીનું મંદિર.
તને નહીં આવતું.
Bhai Bhavsar દોડતા દોડતા ભાગે છે. કમાન bhai Bhavsar, કમાન.
ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છે. તમને મારા વોઇસ ઉપર ખ્યાલ આવી ગયો છે કે હું થાકી ગયેલો છું.
અહીંયા ધ્યાન રાખજો.
આવો સુંદર નજારો જોવો હોય ને મિત્રો, તો આપણે વડોદરાની બહાર નીકળવું પડે. આપણે અત્યારે પહાડ ઉપર પહોંચી ગયા છે, જ્યાં ચામુંડા માતાનું મંદિર છે ત્યાં ગાડી. અને અહીંયા ગાડી તમે સાંજના સમયે આવશો તો તમને આવો સનસેટ વ્યૂ પણ તમે જોઈ શકો છો. છ થી સાડા છની અંદર મસ્ત તમને આવો વ્યૂ તમને જોવા મળશે, જે સન સન જે છે તે ધીમે ધીમે પહાડની પાછળ છુપાઈ જશે. sardoi ગામની અંદર આવેલું ચામુંડા માતાનું મંદિર, જે છોટા ચોટીલાના નામે પણ ઓળખાય છે. આ મંદિરનો ઇતિહાસ છે તે આપણે જાણીશું પ્રમુખશ્રી દ્વારા, જેમનું નામ છે ઈશ્વરચંદ્ર પુરુષોત્તમદાસ ભાવસાર.
પહેલાં એક ટેકરી જ હતી અને વર્ષો પહેલાં, લગભગ બસો અઢીસો વર્ષ પહેલાં મોહન દેવરામ કરીને એક બ્રાહ્મણ હતા અને એ બ્રાહ્મણને એક ઉપર ટેકરી ઉપર મંદિર બનાવવાની ઈચ્છા થઈ અને તેમને મંદિર બનાવવાની કામની શરૂઆત પણ કરી.
ઓકે. ઓહ.
પણ તે અચાનક બીમાર થયા, તેમનું શરીર ક્ષીણ થતું ગયું અને અંતમાં તે દેવલોક પામ્યા. અને ત્યારબાદ કેટલા વર્ષો સુધી આ ટેકરી મોહન ટેકરી તરીકે ઓળખાતી અને એ બ્રાહ્મણનું નામ હતું મોહનરામ દેવરામ. એ મોહન ટેકરી વર્ષો સુધી એમને એમ રહી અને જે મંદિર બનાવવાનું હતું તે મંદિર ખંડેર હાલતમાં હતું, કારણ કે કોઈ એવું ઉપર બન્યું નહોતું વધારે કે જેના કારણે કોઈ વસ્તુ ટકી શકે. વર્ષો પછી સરડોઈના પંચાલ સમાજના જે મણિલાલ મગનલાલ પંચાલ, તેમના સપનામાં માતાજીએ સપનું આપ્યું અને તેમને કહ્યું કે મોહન ટેકરી ઉપર આપણું એક મંદિરનું કામ અધૂરું છે, તે પૂર્ણ કરવાનું છે. એ અમદાવાદથી sardoi રાત્રે બે વાગે ગાડી લઈને આવ્યા અને એ વખતે અહીંયા જાડી ઝાખરા, કોઈ સગવડ હતી નહીં, તો રાત્રે અંધારામાં બે વાગ્યા સુધી ઉપર પગપાળા ઉપર આવ્યા અને તેમને ભાઈએ એમ કીધું કે ભાઈ, આ તો આપણે ઉપર તો જઈએ છીએ, પણ માતાજીએ કોઈ આપણે પરચો અથવા તો કોઈ પુરાવો આપ્યો હોય તો તમે વાત કરો. તો માતાજીના પરચા માટે એમને કીધું કે જો તમે જશો ત્યારે કાળો કૂતરો આગળ જશે અને કાળો કૂતરો જેટલે જાય એટલે આપણે મંદિરની સ્થાપના કરવાની છે. તો એ લોકો રાત્રે ઉપર ચડ્યા અને ઉપર ચડ્યા કાળો કૂતરાનું તેમને પ્રમાણ મળ્યું. તો એ કૂતરાના પાછળ પાછળ એ લોકો આવ્યા. પછી ઉપર આવ્યા પછી તેમને જો કૂતરો ઊભો રહ્યો ત્યાં તેમને ખોદકામ કર્યું તો ત્યાંથી કંકોના જેવું લાલ વસ્તુ મળી, એટલે તેમને પ્રમાણ મળી ગયું. પછી તેમને આ મંદિરની શરૂઆત કરી અને બે હજારની સાલમાં આ મંદિરનું કામ પૂર્ણ કર્યું અને જે ચોટીલાથી અને મહાકાળીથી જે જ્યોત લાવ્યા હતા તે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને અત્યારે હાલમાં ખૂબ જાહો જલાલીથી આ મંદિરની જાહો જલાલી જોઈ શકો છો.
રાત્રે રોકાવાની પરમિશન બિલકુલ નથી, કારણ કે અહીંયા ગાડી તમે સાડા સાત વાગ્યા પછી સંભાવના કોઈક વાર એવી હોય છે કે ગાડી પહાડી વિસ્તાર છે આ થોડો, એટલે ડુંગરને એવું છે, એટલે વાઘ, ચિત્તો કે કંઈ પણ જાનવર આવી શકે છે. તો સાંજના સાડા સાત વાગ્યા પછી આપણે અહીંયાથી નીચે ઉતરવાનું. પહેલાં આપણે જે અહીંના જે પ્રમુખશ્રી છે એમને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે જે એમનો કિંમતી સમય કાઢીને આપણી સાથે આજે અહીં ગાડી વાત કરવા માટે ઊભા છે. પ્રમુખશ્રી, આપનું નામ જણાવશો પહેલાં?
મારું નામ ઈશ્વરચંદ્ર પુરુષોત્તમદાસ ભાવસાર, પ્રમુખ શ્રી ચામુંડા પરિવાર સેવા ટ્રસ્ટ sardoi.
અને આ જે મંદિર છે એ કેટલા ટાઈમથી છે ને આનું શું આમ મહત્વ છે?
આ મંદિરનું ઓગણીસો પંચાણુંથી છન્નુંમાં એનું કામ શરૂ કરવામાં આવ્યું અને બે ઓગણીસો ને નવ્વાણુંમાં આનું કામ પૂર્ણ કરવામાં આવ્યું. ત્યારબાદ બે હજારની સાલમાં આ મંદિરને ચામુંડા મંદિર ચોટીલાથી અહીંની જ્યોત લાવવામાં આવી હતી અને એ જ્યોત અને બીજી મહાકાળી માતાની પાવાગઢથી જ્યોત લાવવામાં આવી હતી અને આ બંને જ્યોતનું અહીં લાવ્યા પછી પ્રાણ પ્રતિષ્ઠા આ મંદિરની કરવામાં આવી. એટલે આ મંદિરની શરૂઆત બે હજારની સાલથી કરવામાં આવી છે. આ ચામુંડા મંદિરની અંદર દર ભાદરવી પૂનમે અઢીસોથી ત્રણસો માણસોનો ચાલતો સંઘ અમદાવાદથી sardoi આવે છે અને લગભગ ચાર દિવસ પૂર્ણ કરી અમદાવાદથી sardoi આવી અને માતાજીને ધજા ચઢાવવામાં આવે છે. એ દિવસે અહીંયા ભાદરવી પૂનમનો મેળો ભરાય છે અને એ દિવસે ઓછામાં ઓછા પચીસો માણસ ઉપરનું રસોડું બનાવવામાં આવે છે અને લોકો આનંદથી પ્રસાદનું ગ્રહણ કરે છે અને ખૂબ મજા કરે છે અને ભાદરવી પૂનમનું અહીંયા ખૂબ અનેરું મહત્ત્વ છે. બીજું, અહીંયા દર પૂનમે પ્રસાદ અમે આપીએ છીએ અને લગભગ ચારસોથી પાંચસો માણસને ખીચડી, કઢી, બુંદી, સેવનો પ્રસાદ નિઃશુલ્ક ફ્રી પ્રસાદ આપવામાં આવે છે. આવી રીતે ચામુંડામાના અને બીજું કે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા હોય ત્યારે પણ અહીંયા એક મોટો ભવ્ય કાર્યક્રમ થતો હોય છે. આવા કાર્યક્રમો અહીંયા સતત ચાલુ રહેતા હોય છે અને માતાજીની જાહો જલાલી અનેક ગણી વધતી જાય છે.
જે ટાઈમિંગ છે એ શું હોય છે ટાઈમિંગ?
સવારે મંદિર ખોલવાનો ટાઈમ સાડા છથી અંદાજે સાડા અગિયાર બાર સુધી છે અને સાંજે સાડા ત્રણથી આરતીનો સમય સાડા સાત સુધીનો છે.
અને અહીંયા ગાડી સપોઝ કોઈને અમદાવાદથી કે વડોદરાથી આવવું હોય તો કયો રૂટ આમ બેસ્ટ રહેશે અહીં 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 પહોંચવા માટે?
જો અમદાવાદથી આવતા હોય તો હિંમતનગરથી જો આવવું હોય તો હિંમતનગરથી દાવલી ત્યાં ઉતરી જાય અને દાવલીથી sardoi પાંચ કિલોમીટર છે. અને જો કોઈ modasa તરફ જતું હોય તો મેઢાસન પાટિયા ઉતરી જવાનું અને ત્યાંથી પણ પાંચ કિલોમીટર જેવું છે. અને કોઈ મોડાસાથી શામળાજી રોડ ઉપર જો આવતું હોય તો તેમને જીવણ પર ઉતરી જવાનું અને ત્યાંથી પણ પાંચ છ કિલોમીટર જેવું છે. એટલે આ એ ત્રણે ત્રણ રસ્તા ઉપલબ્ધ છે.
આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ચામુંડા માત કી તો મિત્રો, આ જ રીતે આપણા જે વિડીયો છે તમે જોતા રહેશો.
જય.
કોણ કહે છે કે આખી દુનિયામાં કઈ કઈ વસ્તુ સારી છે ખબર નથી. મારી ચેનલ સબસ્ક્રાઈબ તો હું તમને બતાવીશ કે ક્યાં ક્યાં ફરવા જેવું છે, ક્યાંથી ક્યાં વસ્તુ લેવા જેવી છે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને ના હોય તો આજે સબસ્ક્રાઈબની ચેનલ કરીને રાખી દેજો. અને ઓફકોર્સ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર તો કરી જ દેશો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye, take care, જય શ્રી કૃષ્ણ, ચામુંડા માત કી.
અમારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.